ચૂંટણી પંચે ગુરુવારે પોતાની વેબસાઇટ પર સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા સુપ્રીમ કોર્ટમાં સબમિટ કરેલા ચૂંટણી બોન્ડનો સંપૂર્ણ ડેટા અપલોડ કર્યો છે. વાત જાણે એમ છે કે એસબીઆઈએ બે હજાર અઢારમાં સ્કીમ શરૂ કરવામાં આવી ત્યારથી ત્રીસ હપ્તામાં રૂપિયા સોળ હજાર પાંચસો અઢાર કરોડના ઇલેક્ટ્રોલ બોન્ડની માહિતી જાહેર કરી છે. એસબીઆઈના એફિડેવિટમાં કહેવામાં આવ્યું છે કે પહેલી એપ્રિલ બે હજાર ઓગણીસથી પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસની વચ્ચે બાવીસ હજાર બસો સત્તર બોન્ડ ખરીદવામાં આવ્યા છે, જે આ ત્રણ મૂલ્યોના એટલે કે રૂપિયા એક લાખ, દસ લાખ અને એક કરોડના છે. આ સમયગાળા દરમિયાન રિડીમ કરાયેલા બોન્ડની કુલ સંખ્યા બાવીસ હજાર ત્રીસ છે. ચૂંટણી પંચે તેની વેબસાઇટ પર બે અલગ અલગ વિગતો અપલોડ કરી છે. પ્રથમ પીડીએફમાં ત્રણસો સાડત્રીસ પૃષ્ઠો છે, જેમાં ચૂંટણી બોન્ડ ખરીદતી કંપનીઓ અને સંસ્થાઓના નામ, ખરીદીની તારીખ અને નાણાં વિશેની માહિતી પણ સામેલ કરવામાં આવી છે. જ્યારે બીજી પીડીએફમાં ચારસો છવ્વીસ પેજ છે, જેમાં રાજકીય પક્ષોના નામ, તારીખો અને રકમની વિગતો આપવામાં આવી છે. જો કે એ સ્પષ્ટ નથી કે કઈ કંપની કે કઈ સંસ્થાએ કયા ઇલેક્ટ્રોલ બોન્ડ ખરીદ્યા છે, કારણ કે આપવામાં આવેલ માહિતીમાં બોન્ડ નંબર સહિતની વિગતો આપવામાં આવી નથી. સાથે જ એ પણ જણાવવામાં આવ્યું નથી કે કઈ કંપનીએ કઈ પાર્ટીને ફંડ આપ્યું છે.